મહાભારત. પાંચ તત્વોના કર્તવ્ય. વ્યાસે કહ્યું, અર્થ અને ધર્મનું અવલોકન કર્યા પછી જે વ્યક્તિ દ્વૈતને સહન કરવા માંગે છે અને મુક્તિના સિદ્ધાંતને સમજવા માંગે છે, તેણે પહેલા એવા ગુરુ પાસેથી શીખવું જોઈએ જેમનામાં સારા ગુરુના ગુણો હોય. ચેતના, અસ્તિત્વ અને સમયના પાંચ તત્વો અનુક્રમે વાયુ, અગ્નિ, પાણી અને પૃથ્વી આ પાંચ તત્વોના શરીરમાં હાજર છે. વાયુ સર્વવ્યાપી તત્વ છે. સ્પર્શશીલતા એ વાયુનું એક સ્વરૂપ છે. ભૌતિક ફિલસૂફીના વિદ્વાનને સમજવું જોઈએ કે અવાજ આ તત્વનું લક્ષણ છે. ગતિ એ હવાનું કર્તવ્ય છે. શ્વાસ અને શ્વાસ તેના સ્વરૂપો છે. ગતિની ભાવના તેનું સ્વરૂપ છે. સ્પર્શ તેનો અર્થ છે. બાળવું, રસોઈ કરવી, પ્રકાશ અગ્નિ ફરજો. દ્રષ્ટિ તેનું સ્વરૂપ છે. લાલ, સફેદ અને કાળો તેનો અર્થ છે. ચીકણુંપણું, કોમળતા, સરળતા આ પ્રકૃતિની છે. તે લોહી, મજ્જા અને શરીરના બાકીના ભાગથી બનેલું છે. તે જીભ છે જેમાં સ્વાદ અને ગંધ બંને છે. શરીરનો સૌથી કઠિન ભાગ માટીનો બનેલો છે. હાડકાં, દાંત અને નખ બધા પૃથ્વીના તત્વો છે. દાઢી, મૂછ, શરીરના વાળ, ખોપરી ઉપરની ચામડી, ચેતા અને ત્વચા એ બધા પૃથ્વીના સ્વરૂપો છે. નાક નામની ગંધની ઇન્દ્રિય ગંધની ઇન્દ્રિય છે અને તેનો હેતુ ગંધ લેવાનો છે. આમાંથી પાછળ અને પાછળના ગુણધર્મો ઉપરોક્ત ઘટકોમાં છે. તત્વોની ક્રિયા આ પાંચ તત્વોને કારણે છે. મન નવમું છે, જ્ઞાન દસમું છે, અમર આત્મા અગિયારમું છે. બુદ્ધિ વાસ્તવિક છે, મન એક ભ્રમ છે. જે વ્યક્તિ શરીરમાં થતી પ્રવૃત્તિઓનું દ્રશ્ય જુએ છે તેને જીવનના ક્ષેત્રનો જાણકાર કહેવામાં આવે છે. જે વ્યક્તિ માને છે કે આખું વિશ્વ તેના નિયંત્રણમાં છે તે ભ્રમ નથી. પરબ્રહ્મ અનુદર્શન. જેની પાસે જ્ઞાન છે તેઓ તેમના કાર્યો દ્વારા શરીરને શરીરથી મુક્ત અને સૂક્ષ્મ શરીરને સૂક્ષ્મ શરીરથી મુક્ત માને છે. જેમ સૂર્યના કિરણો એક સાથે બધે ફરે છે, તેવી જ રીતે શરીરથી મુક્ત થયેલા લોકો જગતમાં ભટકતા રહે છે. જેમ સૂર્યના કિરણો પાણીના વિવિધ શરીરમાં પ્રતિબિંબ તરીકે દેખાય છે, તેવી જ રીતે જ્ઞાનીઓ વાસ્તવિક અસ્તિત્વમાં જીવનનું પ્રતિબિંબ જુએ છે. જે વ્યક્તિ શરીરથી અનાસક્ત છે તેઓ પોતાની ઇન્દ્રિયો દ્વારા તેને શોધે છે. મનથી જન્મેલો, કર્મથી જન્મેલો, રજોથી જન્મેલો આત્મા પોતાના આંતરિક સ્વભાવનો ત્યાગ કરે છે અને હંમેશા આત્માના નિયંત્રણમાં રહે છે. સદ્ગુણનો આત્મા.
તેમના માટે શાશ્વત આત્મા મહાભૂત, અહંકાર, પંચતત્વ હંમેશા કર્મમાં વ્યસ્ત રહે છે, અમર રહે છે અને સાત સૂક્ષ્મ ગુણો ધરાવે છે. જે વ્યક્તિ પોતાના મન અને બુદ્ધિ પર નિયંત્રણ રાખે છે તે પોતાના શરીર અને બીજાના શરીરથી વાકેફ હોય છે અને સપનામાં પણ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. ત્યાં તે દુઃખ અનુભવે છે, ત્યાં તે સુખ અનુભવે છે. ત્યાં તે ક્રોધ અને લોભના પ્રભાવ હેઠળ પીડાય છે. ત્યાં તે ખૂબ જ સંપત્તિનો આનંદ માણે છે. ત્યાં તે વિચારે છે કે તે સારું કરીને જીવી રહ્યો છે. ભલે તે તેની માતાના ગર્ભમાં દસ મહિના ખૂબ જ મુશ્કેલ ગર્ભાવસ્થાનો અનુભવ કરે છે, તેમ છતાં તેનો ખોરાક ખોરાકની જેમ પચતો નથી. જો કે આ પરમ અદ્ભુત આત્મા હૃદયમાં રહે છે, પરંતુ વાસનાના ગુણથી ઘેરાયેલા મૂર્ખો તેને શરીરમાં અનુભવતા નથી. જે લોકો આત્માને યોગ વિજ્ઞાન સાથે જોડવા તૈયાર છે તેઓ શ્વાસ વગરના હીરા જેવા અમૂર્ત અસ્તિત્વનો અનુભવ કરવાનો પ્રયાસ કરે છે. સમાધિ ચોથા આશ્રમ માટે ભલામણ કરાયેલી બધી પદ્ધતિઓમાં શ્રેષ્ઠ છે. સમાધિઓમાં ચંડીલયર સમાધિ નામની ફક્ત એકનો ઉલ્લેખ કરે છે. સાત સૂક્ષ્મ તત્વો, મન અને પાંચ તત્વો ને સમજીને અને સાત ગુણો સાથે પરમાત્માનો અનુભવ કરીને પરમ બ્રહ્મનો અનુભવ થાય છે. શરીર ઈચ્છાના વૃક્ષનું નિવાસસ્થાન છે. વ્યાસે કહ્યું, હૃદયમાં ઈચ્છા નામનું એક વિચિત્ર વૃક્ષ છે. તે ભ્રમના બીજમાંથી ઉગે છે. ક્રોધ અને અભિમાન મૂળમાં મજબૂત હોય છે. આમ કરવાની ઈચ્છા એ પાત્ર છે જે તેને પાણી આપે છે, અજ્ઞાન એ તેનું પાત્ર છે અને ઉદાસીનતા એમાં રેડવામાં આવેલું પાણી છે. ઈર્ષ્યા એ તેનું અંકુર છે, ભૂતકાળના પાપો તેની અગ્નિ છે, દુઃખ એ તેની ડાળી છે. ભ્રમ અને ચિંતા તેના સફેદ ફૂલો છે, ભય એ તેનું અંકુર છે અને ઈચ્છાના વેલા તેને આકર્ષે છે. તેના ફળ માટે આતુર લોભી માણસો સુગંધિત લોખંડની સાંકળોમાં બંધાયેલા શ્રેષ્ઠ ફળના વૃક્ષની આસપાસ ચુસ્તપણે બેસે છે. તે વૃક્ષને કાપીને, તે સાંકળો મુઠ્ઠીમાં પકડીને, તે ત્રીસ મૃત્યુમાંથી બે મૃત્યુ ભોગવે છે, પરંતુ જે કૃતજ્ઞતા વિના તેના પર બેસે છે તે તેને મારી નાખે છે, જેમ કોઈ ઝેર પીધેલા વ્યક્તિને મારે છે. યોગના શરણાગતિથી, સમાનતાના તીક્ષ્ણ છરીથી, જ્ઞાની માણસ તે વૃક્ષના મૂળ કાપી નાખે છે. જે આ રીતે ઈચ્છાનો નાશ કરવાની પદ્ધતિ સમજે છે, જે સમજે છે કે ઈચ્છાનું વિજ્ઞાન ગુલામી છે, તે બધા દુઃખો પર વિજય મેળવે છે.
જ્ઞાનીઓ કહે છે કે શરીર એક મહેલ છે અને મન તેની રાણી છે. દાદાના શરીરમાં મન રાણીનો મંત્રી છે, જે ઈચ્છાઓની પરિપૂર્ણતા વિશે વિચારે છે અને અનુભવે છે. ઇન્દ્રિયો આ મહેલના રહેવાસી છે, તેઓ તે મંત્રીની સેવા કરે છે. બે દોષો છે, તમ અને રજસ. મહેલના રક્ષક હોવાની સાથે ઇન્દ્રિયો મહેલના માલિક માટે પણ કામ કરે છે. આ બે દોષો ચતુરાઈથી તેનો ઉપયોગ કરે છે, તેમાં આશ્રય લે છે અને તેમાં રહે છે. બુદ્ધિએ મન સાથે સમાનતા પ્રાપ્ત કરી છે અને કોઈ તેને પ્રભાવિત કરતું નથી. શહેરની નાગરિક ઇન્દ્રિયો પણ મન સાથે જોડાયેલી છે, તેઓ રમતિયાળ છે. બુદ્ધિ નક્કી કરે છે કે તેઓ જે અર્થ આપે છે તે સાચો છે કે નહીં, પરિણામ અર્થહીન છે. બુદ્ધિ ગમે તે હોય, મન આશ્રય લે છે. બુદ્ધિથી અલગ થયેલું મન ફક્ત મન છે. તેથી અલગ થયેલું મન ભ્રમને શરણે જાય છે. મન ભ્રમને સ્વીકારે છે અને ઇન્દ્રિયો અને પદાર્થોને ભ્રમને આધીન બનાવે છે. પાંચ તત્વો મન અને બુદ્ધિનું લક્ષણ છે. ભીષ્મે કહ્યું, પિતા, હું તમને દેવતાઓના મુખમાંથી આત્માની વાર્તા સંભળાવીશ, પ્રેમથી સાંભળો. હું વેદવ્યાસ, જે પ્રજ્વલિત અગ્નિ જેવા તેજસ્વી હતા, તેમના પુત્રને જે કહ્યું હતું તેનું પુનરાવર્તન કરીશ. પૃથ્વી માટે આ ગુણો છે: સ્થિરતા, વજન, કઠિનતા, બીજ અંકુરણ, સુગંધ, વિશાળતા, શક્તિ, સહઅસ્તિત્વ, સ્થાપના અને ધારણ શક્તિ. અગ્નિ માટે આ શીતળતા, સ્વાદ, કડવી શક્તિ, પાણી, સરળતા, કોમળતા, પૃથ્વીમાંથી વસ્તુઓનું પ્રવાહ અને પાકવું છે. અગ્નિ માટે આ આવશ્યકતા, પ્રજ્વલન, દહન, પરિપક્વતા, તેજ, દુઃખ, મધુરતા, પ્રકાશ, તીક્ષ્ણતા અને સ્થિર વૃદ્ધિ છે. હવા માટે આ અનિયમિત સ્પર્શ, યોની સ્થિતિ, સ્વતંત્રતા, ઊર્જા, ગતિ, હકાલપટ્ટી, હકાલપટ્ટીની ક્રિયા, ઊર્જા, જીવન, ઉત્પાદન છે. અવકાશ માટે આ ધ્વનિ, વિસ્તરણ, છિદ્ર છે, કોઈપણ વસ્તુ દ્વારા સમર્થિત નથી, કોઈપણ વસ્તુ દ્વારા સમર્થિત નથી. અસ્તિત્વ, અવિદ્યમાન, અપરિવર્તનશીલ, કોઈપણ અવરોધ દ્વારા અવરોધ વિનાનું, શ્રવણ, સ્વભાવને પરિવર્તન લાવે છે, આ ગુણો છે. આમ મેં તમને પાંચ તત્વોના પચાસ ગુણો કહ્યા છે. હવે મન માટે હિંમત, આજ્ઞાપાલન, સ્મૃતિ, ભ્રમ, કલ્પના, ધૈર્ય, સદ્ભાવના, દ્વેષ અને અમરત્વ આ નવ ગુણો છે.
બુદ્ધિના સંદર્ભમાં સુખ અને દુઃખની વૃત્તિનો નાશ, દૃઢ નિશ્ચય, શાંતિ, શંકા અને જ્ઞાન આ પણ ગુણો છે. યુધિષ્ઠિરે કહ્યું, પિતા, બુદ્ધિમાં ફક્ત પાંચ ગુણો કેવી રીતે છે? પાંચ ઇન્દ્રિયો ગુણો કેવી રીતે બને છે? મને આ બધું સૂક્ષ્મ જ્ઞાન કહો. ભીષ્મે પહેલા કહ્યું હતું, બુદ્ધિના ગુણો એ પાંચ તત્વો છે. બુદ્ધિના પાંચ ગુણો, પાંચ તત્વોના ગુણો, જેમાં પચાસ કે સાઠ ગુણો છે. આ બધા ગુણો પ્રત્યક્ષ અનુભૂતિ સાથે સંબંધિત છે. પરંતુ કારણ કે તે સતત બદલાતા રહે છે, દાર્શનિકો એમ નથી કહેતા કે તે શાશ્વત છે. હે મારા પુત્ર, બીજા જે કહે છે તે સાચું નથી, તે એક ભ્રમ છે. તેથી વાસ્તવિક સિદ્ધાંતને સમજો, તમારા મનને શાંત રાખો. વ્યાસે શુક્રને બલિદાન અંગે સંપૂર્ણ સૂચનાઓ આપી. યુધિષ્ઠિરે કહ્યું, પિતાજી, વ્યાસના પુત્ર શુક્ર ભૂતકાળમાં તપસ્વી કેવી રીતે બન્યા? હું આ સાંભળવા માંગુ છું. અમને આ બાબતમાં ખૂબ રસ છે. હે કૌરવો, આ તત્વોના જ્ઞાન, અવ્યક્ત અને પ્રગટની પ્રકૃતિ અને અજન્મા ભગવાનના કાર્ય વિશે મને કહો. ભીષ્મે કહ્યું, હે રાજા, જ્યારે વ્યાસે તમારા પુત્ર શુકને સ્વાભાવિક રીતે સદાચારી અને નિર્ભય જોયો, ત્યારે તેમણે તેને અભ્યાસ કરવાનો આદેશ આપ્યો અને તેને આ રીતે શીખવ્યું. દીકરા, ન્યાયના માર્ગ પર ચાલ, અતિશય ઠંડી અને ગરમી પર વિજય મેળવ. ભૂખ, તરસ અને જીવન આ તમારી જીવંત ઇન્દ્રિયો છે. સત્ય, ન્યાય, ક્રોધનો અભાવ, ઈર્ષ્યાનો અભાવ, આત્મનિયંત્રણ, તપ, અહિંસા અને કરુણાનો અભ્યાસ કરો. સત્યનું પાલન કરો, બધી દુષ્ટતાનો ત્યાગ કરો અને ન્યાયમાં વ્યસ્ત રહો. શાંતિથી જીવનની યાત્રા કરો, દેવતાઓ અને મહેમાનોની સેવા કરો. જો જીવન ફીણવાળા શરીરમાં પક્ષી જેવું છે અને પ્રિયનું નિવાસસ્થાન શાશ્વત છે, તો શું તમે સૂતા નથી, ઓ દીકરા? તે કેવું છે? જો દુશ્મન સતત ભેગા થઈને તમારા શિકારને શોધી રહ્યો છે, તો શું તમે તેનાથી અજાણ છો? જ્યારે દિવસો ગણાઈ ગયા છે, જીવન ઘટતું જાય છે, જીવન લખાઈ ગયું છે, ત્યારે શું તમે ઉઠીને દોડતા નથી? આવું કેમ થઈ રહ્યું છે? સંપૂર્ણ નાસ્તિકો આ દુનિયાના સુખોમાં વ્યસ્ત રહીને પોતાનું માંસ અને મજ્જા વધારે છે. ગાઢ નિંદ્રા, ભવિષ્યની સાંસારિક બાબતોમાં વ્યસ્ત. જેઓ ભ્રમથી ધર્મની ઈર્ષ્યા કરે છે અને તેનું પાલન કરે છે અને પુત્રના માર્ગ પર ચાલે છે તેઓ દુઃખી થાય છે. પરંતુ સંતુષ્ટ રહો, સલાહનું પાલન કરો, ન્યાયના માર્ગ પર ચાલતી મહાન શક્તિથી સેવા કરો. તેમને તેમના ભાગ્ય વિશે પૂછો, તેમના ઉપદેશોને સમજો. જેઓ ન્યાયીપણું જુએ છે, જેમની પાસે સારી સમજ છે, તેઓ અવિશ્વાસના માર્ગમાં ભટકતા મનને વશ કરે છે.
તેઓ આજના સુખ પર સ્થિર છે અને વિચારે છે કે આવતીકાલ ખૂબ દૂર છે. તેઓ ધર્મની દૃઢતામાં આશ્રય લઈને આ સ્તર સુધી પહોંચશે. રેશમના કીડાની જેમ તેનું સ્થાન જાણતા નથી, ઈચ્છાના સુગંધથી ઘેરાયેલા છે. ધર્મના નિયમોનું ઉલ્લંઘન કરીને નાસ્તિક તે ઉગ્ર પ્રવાહની જેમ વહે છે જે પાછળ ફર્યા વિના તેના કાંઠા તોડી નાખે છે. તેઓ ઈચ્છા, ક્રોધ, મૃત્યુ, પાંચ ઇન્દ્રિયો અને જન્મના કિલ્લાના પાણીને પાર કરે છે અને શ્રદ્ધાની હોડીમાં વિશ્વાસી બને છે. સમગ્ર વિશ્વને મૃત્યુની પકડમાં, વૃદ્ધાવસ્થાથી પીડાતા અને બધા જીવોને પડતા જોઈને ધર્મની હોડીમાંથી ઉતરી જાય છે. જ્યારે તમે ઊભા રહો છો કે સૂઈ જાઓ છો અને જાણો છો કે મૃત્યુ તમારા માટે આવી રહ્યું છે, તો જો મૃત્યુ તમને અચાનક ગળી જાય તો તમે કેવી રીતે ખુશ અને શાંત રહી શકો છો? જેમ બકરીને લઈ જતો વરુ, મૃત્યુ તમને ત્યાં સુધી ખેંચી જશે જ્યાં સુધી તમે સુખથી સંતુષ્ટ ન થાઓ. ન્યાયના જ્ઞાનમાં ઉગતા દીવાને પકડી રાખો, કારણ કે તમારે અંધકારમાં પ્રવેશ કરવો જ જોઈએ. આત્મા અનેક શરીરમાં પ્રવેશ કરે છે અને માનવ જન્મમાં બ્રહ્મનું સ્થાન પ્રાપ્ત કરે છે. હે પુત્ર, તેને બચાવવા માટે આ બ્રહ્મ શરીરનો જન્મ ઇન્દ્રિય સુખ માટે નથી, પરંતુ તપ દ્વારા મૃત્યુ પછી અજોડ આનંદ માણવા માટે છે. ઘણી બધી તપસ્યાઓ બ્રહ્મત્વ તરફ દોરી જાય છે. જે તેને પ્રાપ્ત કરે છે તેણે ભૌતિક વસ્તુઓનો તિરસ્કાર ન કરવો જોઈએ. જે હંમેશા અભ્યાસ, તપ અને બલિદાનમાં વ્યસ્ત રહે છે તેણે મુક્તિ પ્રાપ્ત કરવા માટે સારા કાર્યો કરવા જોઈએ. વ્યક્તિએ પ્રયાસ કરવો પડશે. માનવ જીવન નામના આ ઘોડાનું તેના અસ્પષ્ટ સ્વભાવને કારણે કલાક્ષતિ નામનું સૂક્ષ્મ સ્વરૂપ છે. તેમાં મેદ નામનું એક વાળનું કાણું છે, જે અલ્પજીવી છે. ઋતુઓ તેનો ચહેરો છે, સમાન શક્તિની આંખો, સફેદ અને કાળા, અને મહિનાઓ તેના અંગો છે. આવા ઘોડા ખૂબ જ ઝડપથી દોડે છે. જો તમે ફરીથી જુઓ, કોઈનું ધ્યાન ન આપતા, અતિશય ગતિએ દોડતા, જો તમારી આંખો બીજા કોઈનું ધ્યાન ન આપે, તો સ્વર્ગનો માર્ગ સમજો અને તમારા મનને ન્યાયીપણા પર કેન્દ્રિત કરો. અહીં એવા લોકો છે જેઓ ન્યાયીપણાનો વિરોધ કરે છે, અનૈતિક આચરણમાં વ્યસ્ત રહે છે, સતત દુષ્કર્મમાં વ્યસ્ત રહે છે, દુઃખી શરીર ધરાવે છે અને અન્યાયી કારણોસર પીડાય છે. જે રાજા હંમેશા ધર્મનિષ્ઠ રહે છે અને પોતાની પ્રજા સાથે ન્યાયી વર્તન કરે છે, પછી ભલે તે સારી હોય કે ખરાબ, તે સદાચારી ક્ષેત્રમાં પ્રવેશ કરે છે. જો તે પોતે વિવિધ પુણ્ય કાર્યો કરે છે, તો તે શુદ્ધ આનંદનો અનુભવ કરે છે.
જે વ્યક્તિ ગુરુના વ્રતનો ભંગ કરે છે તેને મૃત્યુ પછી હિંસક કૂતરાઓ, લોખંડની ચાંચવાળા પક્ષીઓ, શક્તિશાળી ગીધના ટોળા અને લોહી ચૂસનારા જાનવરો દ્વારા નરકમાં ત્રાસ આપવામાં આવે છે અને તેના શરીરને ફાડીને ખાઈ જાય છે. જે વ્યક્તિ જ્ઞાની પુરુષ દ્વારા નિર્ધારિત દસ ધાર્મિક નિયમોનું ઉલ્લંઘન કરે છે અને અસહિષ્ણુતાથી વર્તે છે તે અશીભદ્રના જંગલના પૂર્વજોના રાજ્યમાં પ્રવેશ કરે છે અને ખૂબ પીડા ભોગવે છે. શુક્રને વ્યાસ ભલામણો. વ્યાસે ઉમેર્યું, જે દસ ધર્મોના નિયમોનું ઉલ્લંઘન કરે છે અને જુલ્મથી વર્તશે, તેને સળગતી વૈતરણી નદીમાં ડૂબાડી દેવામાં આવશે, તેના અંગો અશીભદ્રના જંગલમાં કાપી નાખવામાં આવશે અને તે પરશુના જંગલમાં ખૂબ પીડા ભોગવશે. તમે મોટી મોટી વાતો કરો છો, પણ તમે ભગવાનને જોઈ શકતા નથી. તમને ખબર નથી કે આખરે મૃત્યુ આવશે. તમે સ્થિર રહેતા નથી. મોટા ભય ઊભા થયા છે. મહાન શત્રુ ઉગ્ર છે, સુખ માટે પ્રયત્નશીલ છે. મૃત્યુ પછી તમને યમરાજાના આદેશથી ત્યાં લઈ જવામાં આવશે. તે તમારા અને તમારા પરિવાર દ્વારા થયેલા દુઃખને ધ્યાનમાં લીધા વિના તમારો જીવ લેશે. તેને રોકવા માટે કોઈ નથી. સમયનો અવતાર યમરાજ અહીં અને ત્યાં તેના જોરદાર પવન ફૂંકે છે. તે પહેલા તમને એકલા જ ઉડાવી દેશે. તેથી સ્વર્ગના માર્ગ માટે તૈયાર થાઓ. તમારી પાછળ ગુસ્સે ભરાયેલું આંતરિક તોફાન ચાલુ રહે છે. જ્યારે મહાન ભય આવશે, ત્યારે તમે સ્તબ્ધ થઈ જશો, તમારા કાન બહેરા થઈ જશે. તમે બહેરા થઈ જશો, તે જ ક્ષણે, મારા બાળક, તમે બેચેન થઈને ચાલશો. હે ભગવાન! તમારા સારા કાર્યોના ફળ ભોગવતા પહેલા જ્ઞાનના ખજાનાને સાચવો. વૃદ્ધત્વ તમારા શરીરને અધોગતિ આપે તે પહેલા, તે તમારી શક્તિ છીનવી લે તે પહેલા. એન્ટિયોકનો રોગ શરીરનો નાશ કરે અને આત્માનું મૃત્યુ કરે તે પહેલા મહાન તપ કરો. જ્યારે ભયંકર રોગો માનવ શરીર પર ચારે બાજુથી હુમલો કરવાનું શરૂ કરે, ત્યારે સારું કરવાનો પ્રયાસ કરો. તમે ફક્ત અંધકાર જુઓ અને ટેકરીઓની ટોચ પર સોનેરી વૃક્ષો દેખાય તે પહેલા. મારા દીકરા, દુષ્ટ સાથીઓ અને સુંદર દુશ્મનો દેખાય અને તમને સાચા માર્ગથી દૂર લઈ જાય તે પહેલા સારું કરવા માટે ઉતાવળ કરો. એવી સંપત્તિ મેળવો જેનો રાજાઓ કે લૂંટારાઓ ડરતા નથી અને મૃતકો પણ ત્યાગી શકતા નથી. તમે તમારા પોતાના કાર્યો દ્વારા કમાયેલી સંપત્તિનો ત્યાગ કરી શકતા નથી. તે તે કોઈપણ વસ્તુનો ઉપયોગ કરશે જે તે સુખને પ્રકાશિત કરે છે. મારા દીકરા, તમારે સ્વર્ગમાં જીવન માટે જરૂરી અખૂટ, શાશ્વત સંપત્તિનો ત્યાગ કરવો જોઈએ.
જો તમે મહાન લોકો માટે જે રાંધો છો તે રાંધશો નહીં, તો તમે તે ક્ષણે મૃત્યુ પામી શકો છો. હવે ઉતાવળ કરો અને રસોઈ કરો. માતાઓ, બાળકો, સંબંધીઓ, પરિચિતો, પ્રિયજનો આમાંથી કોઈ રાંધશે નહીં. તેઓ દુઃખ સાથે પાછા આવશે. મારા દીકરા, ભૂતકાળમાં કરેલા સારા કાર્યો નકામા છે અને સ્વર્ગમાં જનારા માણસ સાથે જાઓ. જ્યારે શરીરનો નાશ થાય છે, ત્યારે સારા કાર્યો દ્વારા કમાયેલું સોનું અને ચાંદી પણ નકામું થઈ જાય છે. મૃત્યુ પછીના જીવનમાં તમારા કાર્યોનો કોઈ સાક્ષી નથી, તમારા સિવાય, તમે કરો કે ન કરો. આ બધું તે વ્યક્તિના મનમાં દેખાય છે જે માનવ શરીર છોડીને તે દુનિયામાં જાય છે. આ દુનિયામાં અગ્નિ, સૂર્ય અને વાયુ આ ત્રણેય શરીરમાં આશ્રય લઈ રહ્યા છે. આત્મા તેના દ્વારા કરવામાં આવતી ધાર્મિકતા જુએ છે અને જુએ છે. દિવસ અને રાત તેઓ દરેક જગ્યાએ મુસાફરી કરે છે, દરેક વસ્તુને સ્પર્શ કરે છે, દૃશ્યમાન અને છુપાયેલા કાર્યોમાં વ્યસ્ત રહે છે. તેથી તમારા ધર્મનું રક્ષણ કરો. મૃત્યુ પછીના માર્ગ પર ઘણા ચોર, ક્રોધિત માખીઓ તમારા પર વિકૃત રીતે હુમલો કરશે. ત્યાં ફક્ત વ્યક્તિના કાર્યોનું રક્ષણ થવું જોઈએ, તેથી તમે પણ તમારા ધર્મનું રક્ષણ કરો. ત્યાં વ્યક્તિ બીજા કોઈ સાથે પોતાના કર્મ શેર કરતો નથી. અહીં તમારે તમારા કાર્યોના પરિણામો ભોગવવા પડે છે. જેમ સામાન્ય પત્નીઓ ઋષિઓ સાથે તપસ્યાનું ફળ ભોગવે છે, તેવી જ રીતે શુદ્ધ આત્માઓ વિમાનમાં મુસાફરી કરે છે અને તેમના કાર્યોનું ફળ ભોગવે છે. જે લોકો હૃદયમાં શુદ્ધ અને પાપથી મુક્ત છે, આ જીવનમાં સારા કાર્યો કરે છે, શુદ્ધ ગર્ભમાં જન્મે છે અને ફળોનો આનંદ માણે છે. યજમાનનું સન્માન જાળવી રાખીને તેઓ પ્રજાપતિ, બૃહસ્પતિ અથવા ઇન્દ્રનું નિવાસસ્થાન મેળવે છે. મેં તમને આ હજાર વાર અને તેથી વધુ કહ્યું છે, જે ધર્મ બધું શુદ્ધ કરે છે, આત્માને જ્ઞાન અને ભક્તિથી ભરી દે છે અને તેને ભૌતિક જગતના આસક્તિથી મુક્ત કરે છે. તમે ચોવીસ વર્ષના છો, તમે પચીસ વર્ષ વટાવી ગયા છો. જીવન પસાર થઈ રહ્યું છે. તમારામાંથી જે લોકો ચેતના ગુમાવી ચૂક્યા છે, ઇન્દ્રિયોની ઈચ્છાઓ તમને પકડવા માટે એકઠી થઈ રહી છે, તેથી ધાર્મિકતામાં ઉતાવળ ન કરો. પછી તમે પાછા ફરશો, તમે તમારી જાતે આગળ વધશો, તો પછી, મારા લોકો, તમે એકલા કેમ જઈ રહ્યા છો? જે માણસ ભયમાં એકલો ચાલે છે તે ફક્ત ધાર્મિકતા પ્રાપ્ત કરીને જ નફો કરે છે, કારણ કે અંત પહેલા તે તેના બધા સંબંધીઓને પોતાની સાથે લઈ જશે, તેને રોકવાવાળું કોઈ નથી. સર્વોચ્ચ ધાર્મિકતા મેળવો.
કુમાર, હું તમને મારા અનુભવ અને જ્ઞાનથી આ દાર્શનિક જ્ઞાન આપું છું. તે મુજબ અભ્યાસ કરો. જે પોતાના કાર્યો દ્વારા અથવા બીજાઓને આપીને સદ્ગુણો પ્રાપ્ત કરે છે, જે બુદ્ધિના ભ્રમ પેદા કરતા નથી. મેં આ જ્ઞાન તેને આપ્યું છે જે વૈદિક જ્ઞાન પ્રાપ્ત કરે છે અને સત્કર્મ કરે છે. ફક્ત કૃતજ્ઞ લોકો જ આ ઉપદેશમાં સફળ થાય છે. મહાભારત પંદર. આગળ.